આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી વાઘોડિયાના ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મેગા મેડિકલ કેમ્પ યોજાયો છે. સાવલીના સમલાયા પાસે સાવલી વાઘોડિયા ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કંપનીના કામદારો અને તેઓના પરિવારજનો તેમજ ગ્રામજનો માટે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ તેમજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિ રહી છે. Vadodara જિલ્લા સાવલી સમલાયા પાસેના જ પ્રતાપનગરની સીમમાં આવેલી બંસલ રૂફિંગ કંપનીમાં ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં Savli East Waghodia West Association of ઇન્ડસ્ટ્રીઝના સૌજન્યથી આ વિસ્તારના ગ્રામજનો અને કંપનીના કામદારો સહિત તેવા જ તેમજ પરિવારજનોની નિઃશુલ્ક આરોગ્ય સેવા માટે મેગા મેડિકલ કેમ્પ તેમજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. નિષ્ણાંત તબીબો દ્વારા વિવિધ રોગોની ચકાસણી અને નિદાન કરવામાં આવ્યું છે. રક્તદાન શિબિર યોજાય છે. આ વિસ્તાર પ્રતિવર્ષ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા જ કામદારો અને જાહેર જનતા માટે યોજાતા જ આરોગ્યલક્ષી સેવા કેમ્પ માટે આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
સાવલી ઈસ્ટ અને વાઘોડિયા વેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ જ્યારે આજે મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો, ત્યારે હું આ એસોસિએશનને અને એસોસિએશનના પ્રમુખશ્રીને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. અને હું તો જોતો આવ્યો છું કે કેટલાય ટાઈમથી આ વિસ્તારનું એસોસિએશન આ આ વિસ્તારના લોકોનો, હું તો એટલું માત્ર સીએસઆર નહીં કહું, પણ પોતાના પરિવારની જેમ એમનું પોતાનું સીએસઆર સિવાયનું પણ અગાઉ એમને પોતાના અંદરથી ફંડિંગ હોય એ પણ કરવામાં ચૂકતા નથી અને હું આ કાર્યને બિરદાવું છું. સાથે સાથે આવા આવા કાર્ય અમારા વિસ્તારની અંદર એસોસિએશન કરતું રહે. પેરેલલ ગવર્મેન્ટ કામ કરે છે અને મને વિશ્વાસ છે હજુ પણ કરતું રહેશે. અને આ બધાને જ જ્યારે જ્યારે પણ અમારી કંઈ જરૂર હોય, સરકારમાં કંઈ અમારી એમની લાગણીને માગણી પહોંચાડવાની હોય અને આ વિસ્તારમાં પણ એમનો કોઈ પ્રશ્ન હોય, તો હર હંમેશ પરિવારની જેમ હું એમની સાથે છું. ફરી એક વખત એસોસિએશનના તમામને ખૂબ ખૂબ અભિનંદન.